અને હવે ભક્તિ સંદેશની ટીમ પહોંચી છે આજે અમદાવાદના વિરમગામ તાલુકામાં, કે જ્યાં મેલડી માતાનું પૌરાણિક ધામ સ્થાપિત છે, જ્યાં માતાજીએ પોતાના એક સાચા ભક્તને નાગણી સ્વરૂપે આપ્યા હતા દર્શન. આ ધામ પર લોકોને એટલી શ્રદ્ધા છે કે દેશ વિદેશથી લોકો આ ધામમાં પધારે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. તો આવો દર્શન કરીએ વિરમગામમાં બિરાજિત મેલડી માતાના મંદિરના. આજે આપને દર્શન કરાવીશું શક્તિના એક પરમ કલ્યાણ સ્વરૂપના. અમદાવાદ પાસે વિરમગામમાં નિર્મિત છે મેલડી માતાનું પ્રાચીન ધામ.
तू जय माता दी बोल, तेरा क्या घट जाएगा। तू जय माता दी बोल के बादल।
કહેવાય છે કે પ્રાચીન કાળમાં વિરમગામ કંઈક અલગ નામથી ઓળખાતું હતું. તે દરમિયાન હરખાજી ઠાકોર નામના એક માઈ ભક્તને સપનામાં મેલડી માએ દર્શન આપીને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. સાથે જ આદેશ કર્યો કે જે વડલા નીચે નાગણીના રૂપમાં માતાજીને જુએ ત્યારે ત્રિશૂળ રાખી મંદિરનું નિર્માણ કરે. માઈ ભક્તે આ જગ્યાએ મા મેલડીની સ્થાપના એક નાનકડી ડેરીમાં કરી. સમય જતા વિરમદેવ નામના રાજાએ આ ગામની સ્થાપના કરતા તેનું નામ પડ્યું વિરમગામ.
મહુવા તાલુકાની અંદર બારૈયા કોળી લોકો એ દર 3 વર્ષે અહીંયા માતાજીની બાધા કરવા આવે છે. એ લોકો એમ કહે છે કે અમે કચ્છના રાવ સાથે લડવા ગયા તેથી અમારા વડીલોને બાદશાહના હાથમાંથી બચાવેલા, ત્યારથી અમે આ માતાને પૂજીએ છીએ. એના ઓછા 450 વર્ષ થઈ ગયા છે.
મેલડી માતાનું આ ધામ મુનસર તળાવના કિનારે નિર્મિત છે. કહેવાય છે કે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ તથા તેમના માતા મીનળ દેવી શિવજીના ઉપાસક હતા. ત્યારે મીનળ દેવીએ પોતાની શક્તિથી ભૂતાવળોને અહીં તળાવ બનાવવા આદેશ કર્યો. સૌના ચમત્કાર વચ્ચે એક જ રાતમાં આ વિશાળ તળાવની રચના ભૂતાવળ દ્વારા કરવામાં આવી. એટલું જ નહીં, તળાવની ફરતે જોવા મળતી આ 365 ડેરીઓમાં મીનળ દેવીએ શિવલિંગની સ્થાપના કરી. મેલડી માતા પરમ કલ્યાણી છે. દેશ વિદેશથી માઈ ભક્તો માતાના દર્શનાર્થે પધારે છે. સંતાન પ્રાપ્તિની કામના હોય કે પછી રોગ મુક્તિની આશા, કોઈ ભક્ત મા મેલડીના દરબારમાંથી ખાલી હાથ પરત નથી ફરતો.
दी बोल बहारें आ जाएंगी।
કહેવાય છે કે ભક્તની માનતા પૂર્ણ થતા ખીચડી તથા સુખડીનો પ્રસાદ તે ધરાવે છે. એટલે જ નહીં, દર રવિવારે અહીં લોક સહકારથી બટુક ભોજનનું તથા તાવા ચલાવવાની પ્રવૃત્તિ પણ ચાલે છે.
जरा जोर से बोलो।
ગામ લોકો આસ્થાભેરમાં મેલડીનો પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવે છે.
અમારી ત્રણ પેઢીથી અમે પૂજન કરી છે આ માતાજીનું. અને અમારા મોટી બાને એટલી શ્રદ્ધા હતી, પછી મારા કાકા એટલી, ત્રીજી પેઢી મારી, ચોથી પેઢી પણ એ રીતે શ્રદ્ધાપૂર્વક અમે અહીં રહી છીએ. અને અહીં બધું ભોજન સારી એવી વ્યવસ્થાથી ચાલે છે. 500-700 છોકરાઓ પણ જમે છે. અને અમારે માતાજીની એટલી શ્રદ્ધા હોવા છતાં, અમારી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં અહીં માતાજી પાસે આવીને કગર્યા, એ પછી માતાજીએ અમારા ત્યાં આવીને બિરાજમાન થયા છે વખારે પરકોટાના નાકે. અને એ શ્રદ્ધાથી અમે માતાજીના પૂજન કરી અવારનવાર અમે દર્શન કરવા તો અહીં આવીએ જ છીએ.
અમારે જમાઈનું ઓપરેશન કરવાનું હતું. અમારે જમાઈને તે એવું હતું ત્યારે એમને ડૉક્ટરના 4-5 જગ્યાએ પગ ભાંગી ગયો હતો. તો અમે એવું કીધું હતું ઓપરેશન થતું ત્યારે કે ભાઈ અમારું ઓપરેશન કરવાનું હોય, આટલું બધું વાગ્યું, અમારે પૈસા નહીં અમારી વખતે. તો એ વખતે અમે એમ કીધું મેલડીમાના પગે લાગવા આવશું, જો સારી રીતે ઓપરેશન થઈ જાય ને હાલતા થઈ જાય. 3 મહિનામાં હાલતા થઈ ગયા અને અત્યારે એ જ એમના મારી માને લઈને આવ્યા.
તમામ જીવોમાં પરમાત્માનો વાસ છે. આ વાતને સાર્થક કરતી પ્રવૃત્તિ પણ મંદિર ટ્રસ્ટ દ્વારા થતી આવી છે, જેમાં નિર્દોષ પશુઓને ભોજન તથા પંખીઓને રોજ દાણા ધરાવાય છે. અનેક મહાન સાધુ સંતોના આગમનથી માં મેલડીનું ધામ પાવન બન્યું છે.
सारे बोलो भाई मिलके बोलो।
તો આમ માં મેલડીનું આ સ્થાનક તમામ ધર્મના લોકો માટે જ નહીં, પરંતુ અન્ય અબોલ જીવો માટે પણ મહત્વનું ધામ કહેવાય છે. વિરમગામના મુનસર તળાવે બિરાજતા માં મેલડી સૌની કામના પૂરી કરે છે. ભક્તિ સંદેશ, સંદેશ ન્યૂઝ, વિરમગામ.